નમસ્કાર મિત્રો, લોકહિત ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ગિરીશ ગિરજલી. આજે આપણે ચર્ચા કરવી છે ડાંગ જિલ્લાના પ્રાથમિક શિક્ષક સંઘ કે જેમણે જૂની પેન્શન યોજનાની માગણી કરી છે અને તે માગણી માટે તેઓએ તારીખ 14 અને તારીખ 15/2/2024ના રોજ કાળી પટ્ટી ધારણ કરીને માગણી કરી હતી અને ત્યાર પછી તારીખ 16/2/2024ના રોજ સમગ્ર રાજ્યમાં કર્મચારીઓ કાળા કપડાં ધારણ કરી ફરજ બજાવી હતી. છતાં પણ સરકારને પડી નથી. શિક્ષકોની માગણી ન સંતોષાય તો તેઓ તારીખ 23/2/2024ના રોજ ગાંધીનગર ખાતે ધરણા પ્રદર્શન કરી વિરોધ પ્રદર્શન કરશે. અને તેઓએ જણાવ્યું હતું કે હવે લડી લેવાના મૂડમાં પણ છે. હવે આપણે જોઈશું કે કર્મચારીઓ જે આંદોલનની ચીમકી આપી છે તે કયા કયા પ્રકારની છે તે આપણે જોઈશું. ડાંગ જિલ્લાના કર્મચારીઓ કાળા પહેરવેશમાં જૂની પેન્શન યોજનાની માગણી સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને ત્યાર પછી જૂની પેન્શન માટે તારીખ 23ના રોજ ગાંધીનગર જવાનું નક્કી કર્યું છે. ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો અને ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળના નેજા હેઠળ ડાંગ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ તથા ડાંગ જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા કર્મચારીઓના મુખ્ય પ્રાણ પ્રશ્ન જૂની પેન્શન યોજના અને અન્ય ઘડતર પ્રશ્નોનું નિરાકરણ ન મળતા તારીખ 14/2/2024થી તારીખ 23/2/2024 દરમિયાન આંદોલન કાર્યક્રમ આપેલ છે. આ આંદોલનના ભાગરૂપે આજ ગત તારીખ 16/2/2024ના રોજ 2000થી પણ વધુ કર્મચારીઓએ કાળા રંગનો પહેરવેશ ધારણ કરી ફરજ બજાવી હતી અને જૂની પેન્શન યોજનાની માગણીને બુલંદ બનાવી છે. ડાંગ જિલ્લાના જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ અને ડાંગ જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચાના પ્રમુખ શ્રી દિવ્યેશ પટેલ અને મહામંત્રી શ્રી ચિંતન પટેલ તથા સમગ્ર ટીમ દ્વારા તમામ કર્મચારીઓના સહકારથી કર્મચારીઓના પ્રાણ પ્રશ્ન ઘડતરનો સહારો એવી જૂની પેન્શન યોજનાની માગણી કરી છે. છેલ્લા ઘણા વર્ષથી સંઘર્ષ કરી રહ્યા છે. આ આંદોલનને લઈને પ્રતિક્રિયા આપતા ડાંગ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી શ્રી ચિંતન પટેલે જણાવ્યું હતું કે જો અમારા કર્મચારીઓની માગણી સ્વીકારવામાં ન આવે તો અમારા ડાંગ જિલ્લાના તમામ કર્મચારીઓ તારીખ 23/2/24ના રોજ ગાંધીનગર જઈ ધરણા પ્રદર્શન અને જૂની પેન્શન યોજના મેળવવા અમારા કર્મચારીઓ હવે લડી લેવાના મૂડમાં છે. વધુમાં જણાવ્યું હતું કે જો પેન્શન, જૂની પેન્શન મેળવવી એ એમનો હક છે. જો સરકાર ધ્યાનમાં નહીં લે તો 23 તારીખે તમામ ગુજરાત રાજ્યના તમામ શિક્ષણ સાથે જોડાયેલા, પ્રાથમિક શિક્ષણ સાથે જોડાયેલા તમામ શિક્ષકો ગાંધીનગર પહોંચી જશે અને ત્યાં ધરણા પ્રદર્શન કરશે. તેની સંપૂર્ણ જવાબદારી ગુજરાત સરકારની રહેશે, કારણ કે ઘણી માગણી કરી છે, ઘણા સમયથી તેઓ અવાજ ઉઠાવી રહ્યા છે, પણ તેમના તરફ, શિક્ષણ વિભાગ તરફ સરકાર ધ્યાન દોરતું નથી. ડાંગ જિલ્લાના 2000 કરતાં પણ વધારે શિક્ષકોએ જ્યારે વિરોધ પ્રદર્શન કર્યું કાળા કપડાં પહેરીને, ત્યારે એ વિડીયોમાં તમે જોઈ શકો છો કે કેવી રીતે તેઓ હલ્લાબોલ કરી રહ્યા છે અને પોતાની માંગ માટે નારાઓ લગાવી રહ્યા છે. એ આપણે વિડીયોમાં જોઈશું.
ચાલુ કરો. જૂની પેન્શન યોજના ચાલુ કરો, ચાલુ કરો. શિક્ષક એકતા જિંદાબાદ. શિક્ષક એકતા જિંદાબાદ. શિક્ષક એકતા જિંદાબાદ. हमारी मांगे पूरी करो। हमारी मांगे पूरी करो। हमारी मांगे पूरी करो। पुरानी पेंशन चालू करो। पुरानी पेंशन चालू करो। NPS, NPS बंद करो। NPS बंद करो। हमारी मांगे पूरी करो। हमारी मांगे पूरी करो।